ફ્રેન્ડ, હું છું કિરુ અને કિરુસ કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ પનીર ભુરજી, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને બનાવવામાં પણ એકદમ ઇઝી હોય છે. દસથી પંદર મિનિટના ટાઈમમાં બની જાય છે. તો આપણે ચાલો એની અંદર શું શું વાપરવાનું તે સામગ્રી જોઈ લઈએ. આ છે પનીર, આ દહીં, આ ઘરની ફ્રેશ મલાઈ, રિફાઇન્ડ ઓઇલ, આ કસૂરી મેથી, બેસન, લીલા ધાણા, કાંદા, ટામેટાં, આદુ મરચાંની પેસ્ટ અને બાકી બધા મસાલા. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરી દઈએ. જો સૌથી પહેલાં છે ને અને દહીંની એક પેસ્ટ બનાવવાની છે, આપણે બનાવી દઈએ. ત્રણથી ચાર ચમચી જેવું દહીં લેવાનું છે. પછી એની અંદર સ્વાદ પ્રમાણે થોડું મીઠું, હળદર પાવડર, આ લાલ મરચું, આ ધાણા જીરું. પછી આની મસ્ત પેસ્ટ બનાવી દેવાની છે. આવી રીતે બધું મિક્સ કરી દેવાનું અને સરસ આની પેસ્ટ બનાવી દેવાની. તો જો આપણું આ બધું મિક્સ સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે આને સાઈડ ઉપર મૂકી દઈએ અને આગળ આપણે બીજી તૈયારી કરીએ. તો જો ગેસ ઉપર મેં એક આ કડાઈ મૂકી દીધી છે. હવે એની અંદર આપણે પહેલાં બેથી ત્રણ ચમચી તેલ મૂકશું. તેલ થોડું એવું ગરમ થઈ જાય આપણું, એટલે એની અંદર આપણે બેસન નાખી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની એકદમ, એટલે આપણું બેસન બળે નહીં. આવી રીતે ધીમા ગેસ છે ને મસ્ત બેસન પહેલાં શેકી લેવાનું. તો જો એક મિનિટ જેવું થયું છે ને આપણું બેસન મસ્ત શેકાઈ ગયું છે. હવે આની અંદર આપણે થોડું જીરું નાખી દઈશું. જીરું થોડું તતડી જાય પછી આપણે આમાં કાંદા ટમેટા નાખશું.
હવે કાંદા ટમેટાને આપણે ઢાંકીને બે ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. તો જો એકથી બે મિનિટમાં આપણા કાંદા ટમેટા ચડી ગયા છે, તો આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી હતી ને એ આમાં નાખી દઈશું. અને પાછા આપણે થોડો મસાલો નાખી દઈશું બધો. અને આપણે જે આ દહીંનું પેસ્ટ બનાવી હતી ને એ હવે આમાં નાખી દઈશું. અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જો આપણું બધું સરસ રીતે દહીંની પેસ્ટ અને બધું મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે એક ચમચી જેવો ગરમ મસાલો નાખી દઈશું. અને આ છે કસૂરી મેથી, એને થોડી હાથ વડે આપણે આવી રીતે ક્રશ કરી અને પછી આમાં નાખી દેવાની છે. હવે આપણે આમાં પનીર નાખી દઈશું. પનીર તમારે જે પ્રમાણે ઘરમાં ભાવતું હોય એ પ્રમાણે ઓછું વધારે તમે નાખી શકો. આપણે પાછું બધું મિક્સ કરી લઈશું. બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને આપણું પનીર ભુરજી બની ગયું છે. હવે આપણે આમાં ઉપરથી ફ્રેશ મલાઈ નાખશું બે ચમચી. જો તમને ન ભાવતી હોય તો નહીં નાખવાની. અને બહુ બધા લીલા ધાણા. હવે આપણે આમાં ઉપરથી એક ચમચી બટર નાખી દઈશું. તો તૈયાર છે આપણું પનીર ભુરજી, જે ખાવામાં બહુ એકદમ ટેસ્ટી લાગે છે. અને આને તમે રોટલી, પરોઠા કે બ્રેડ કોઈ પણ વસ્તુ સાથે ખાઈ શકો.